પહેલો પહેલો સ્કંદ છે અધિકાર લીલા. હવે અત્યારે તો મોબાઈલનો જમાનો થઈ ગયો, હે મોબાઈલ તો મહારાજ રાખવો જ પડે. તો ભાગવતજીનો મોબાઈલ નંબર હું તમને બધાને આપું, સાંભળજો હો બધા. આ ભાગવતના બાર સ્કંદ છે. કેટલા સ્કંદ છે? બાર. આ ભાગવતજીના ત્રણસો ને પાંત્રીસ અધ્યાય છે, એટલે બાર ત્રણસો પાંત્રીસ. મોબાઈલ નંબર દસ આંકડાનો હોય ને, પેલા એવું હતું અઠ્ઠાણું અઠ્ઠાણું આવતું, હવે તો બધા નંબર આવે છે આ જીઓ કંપની આવ્યા પછી. બાર સ્કંદ ત્રણસો પાંત્રીસ અધ્યાય એટલે બાર ત્રણસો પાંત્રીસ, બાર ત્રણસો પાંત્રીસ. પછી આ ભાગવતજીના અઢાર હજાર શ્લોક છે. કેટલા શ્લોક છે? અઢાર હજાર. બાર ત્રણસો પાંત્રીસ અઢાર અને ત્રણ અક્ષર રહ્યા ને હજી, દસ આંકડાનો મોબાઈલ નંબર હોય ને, તો આ ભાગવતજીના ટોટલ અક્ષરો પાંચ લાખ અને છોતેર હજાર છે. પાંચ લાખ ને છોતેર હજાર આના અક્ષર છે. એટલે બાર ત્રણસો પાંત્રીસ અઢાર પાંચસો છોતેર આ ભાગવત ભગવાનનો મોબાઈલ નંબર થયો. આ નંબરમાં તમે વોટ્સઅપ કરો, મેસેજ કરો, કોલ કરો, વિડીયો કોલિંગ કરો, સીધો વૈકુંઠમાં લાગશે. હું આ નંબર જેને જીવનમાં ઉતારી લીધો, જેને આત્મસાત કર્યો, એનું કલ્યાણ ચોક્કસ. શ્રીમદ ભાગવત મહાપુરાણ એ કલ્પ વૃક્ષ છે, જેની ઉપર બેસી, જેની નીચે બેસી જે પણ કલ્પનાઓ કરીએ ને એ પરમાત્મા આપણી પૂરી કરે છે. પણ કલ્પનાઓ સારી પણ હોવી જોઈએ હો, નહીં તો એક ભાઈ રસ્તામાં જતા હતા, ગરમી લાગી તો એમને થયું કે ઓહો કેટલી ગરમી છે, મારી આજુબાજુમાં એક બે કુલર ને બે ચાર પંખા હોય તો સારું, આવી કલ્પના કરી. હવે એ બેઠા હતા કલ્પવૃક્ષની નીચે, એટલે ભગવાને તરત હાજર કર્યા. એને એમ થયું કે વાહ, આ તો સરસ જગ્યા છે. પછી એને પાછો વિચાર આવ્યો કે મારા બપોરનો સમય ભૂખ લાગી છે, થોડું જમવાનું મળે તો સારું. તો જમવાનું હાજર થઈ ગયું. કારણ કે એ જે ઝાડની નીચે બેઠો હતો એ કલ્પવૃક્ષ હતું, એને ખબર નથી. એણે તો પેટ ભરીને જમી લીધું. જમી લીધા પછી એને વિચાર થયો કે મહારાજ હવે થોડો આરામ પણ થઈ જાય, એક પલંગ અને સરસ મજાનો બિસ્તર હોય તો થોડી વાર સૂઈ જવું.
તો બિસ્તરને પલંગ હાજર થયો, કલ્પવૃક્ષનો નિયમ છે. તો એ ભાઈ તો આરામ કરવા લાગ્યા. હવે જેવો આરામ કરવાનો વિચાર કર્યો ત્યારે વિચાર આવ્યો કે આ તો જંગલ છે, આમાં તો બધા હિંસક પશુઓ રહે છે, કદાચ કોઈ વાઘ આવે અને મને મારી નાખે તો. અને એવું જ થયું, હું થઈ જ ગયું, તરત જ એવું થયું, વાઘ આવ્યો ને એને મારી નાખ્યો. કારણ કે કલ્પવૃક્ષ નીચે કલ્પના કરી, તો કલ્પનાઓ પણ હંમેશા સારી કરીએ, વિચારો હંમેશા સારા રાખીએ. આ જગત સંસાર, મનોવિજ્ઞાન એવું કહે છે કે આ જગતની અંદર જમે તમે જેટલું મનથી વિચારો છો ને એ તમારી સામે આજ નહીં તો કાલે સામે ઊભું જ રહે છે, ગમે તેમ કરીને.